નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 26 SEPTEMBER 2025ને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે મેષ રાશિના જાતકોએ કોઈ પ્રિયજનને મળવું આજે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમને કોઈ ખાસ કામ માટે પ્રેરણા મળી શકે છે. તમને કોઈ પ્રિય વ્યક્તિ તરફથી ભેટ મળી શકે છે. આવક અને ખર્ચ વચ્ચે યોગ્ય સંતુલન રહેશે. તમારા કામ પ્રત્યે સમર્પિત રહેવાથી સફળતા મળશે. ખરીદી કરતી વખતે બેદરકારી ના રાખો. કોઈ તમારી સાથે છેતરપિંડી કરી શકે છે, જેનાથી તમને ઘણું નુકસાન થવાની સંભાવના છે. બાળકોની પ્રવૃત્તિઓ અવગણો. પૈસા વિશે કોઈની સાથે વાત ન કરો. પ્રોપર્ટી સંબંધિત બિઝનેસમાં સારો સોદો મળવાની સંભાવના છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ગણેશજીના આશીર્વાદ સાથે મોટા ભાગનો સમય પારિવારિક અને વ્યક્તિગત કાર્યમાં પસાર થશે. તમે બધા કામ ખૂબ જ સરળતાથી પૂર્ણ કરી શકશો. સમય ઉત્તમ રહેશે. અન્ય લોકોના શબ્દો અને સલાહ પર આંધળો આધાર રાખવો નુકસાનકારક હોઈ શકે છે. આજે તમારી સહનશક્તિ ઓછી થશે, તેથી તમે બને તેટલા સાવચેત રહો. તમારા કેટલાક રહસ્યો ખુલી શકે છે. નોકરી ધંધામાં કર્મચારીઓનો યોગ્ય સહકાર મળી શકે છે. દાંપત્ય જીવનમાં એકબીજા સાથે સુમેળ જળવાઈ રહેશે.
સાંધામાં દુખાવો અથવા પેટમાં અસ્વસ્થતા સમસ્યાને વધારી શકે છે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે મિથુન રાશિના લોકોએ આજે થોડો સમય એકાંતમાં વિતાવવો જોઈએ. તેનાથી તમારું મનોબળ વધશે અને યોગ્ય માર્ગદર્શન પણ મળશે. કોઈ મોટું કાર્ય પૂર્ણ કરવાથી ખુશી મળી શકે છે. નજીકના સંબંધીઓને તેમની મુશ્કેલીઓમાં મદદ કરવાથી તમને યોગ્ય શ્રેય મળશે. સ્વભાવ ચીડિયો ન બનાવો. કામમાં અડચણો આવી શકે છે. આ સમયે કોઈ ખાસ નિર્ણય લેતી વખતે કોઈની સલાહ લેવી યોગ્ય રહેશે. કોઈ દુઃખદ સમાચારથી હૃદય દુઃખી થઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશજીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે કર્ક રાશિના જાતકોને આજે પડકારોનો સામનો કરવો પડશે, પરંતુ તમે તમારી ક્ષમતાથી તેને શાંતિથી ઉકેલી શકશો. આજે ધનલાભની સારી તક છે. કાર્ય પ્રત્યે સકારાત્મક વલણ રાખવાથી તમારી કાર્યક્ષમતામાં પણ વધારો થશે. યોગ્ય સફળતા મેળવવાના ઉત્સાહમાં તમારો હોશ ન ગુમાવો. પાડોશીઓ તમારી પ્રગતિથી ઈર્ષ્યા કરશે. ઘરમાં અચાનક મહેમાનના આવવાથી કોઈ મહત્વપૂર્ણ કામ અટકી શકે છે. કાર્યસ્થળમાં આંતરિક વ્યવસ્થા સુધરશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે સિંહ રાશિના જાતકોને આજે તેમની લોન અથવા ફસાયેલા પૈસા પાછા મળી શકે છે. તેથી પ્રયાસ કરતા રહો. લાંબા સમયથી અટવાયેલી યોજનાઓ શરૂ કરવાનો હવે યોગ્ય સમય છે.
તમે સામાજિક કાર્યમાં પણ હાજર રહેશો. કોઈ સંબંધી વિશે દુઃખદ સમાચાર મળવાથી તમારી કામગીરી પર અસર પડશે. તણાવ અને ચીડિયાપણું તમારા પર હાવી ન થવા દો. આર્થિક નુકસાન થવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં મનને બદલે મનથી નિર્ણય લો. વધુ પડતા કામના કારણે તમે તમારા પરિવારને યોગ્ય સમય આપી શકશો નહીં. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે કન્યા રાશિના લોકો આજે કોઈ ખાસ કાર્ય આયોજનપૂર્વક પૂર્ણ કરી શકશે. આર્થિક સ્થિતિ સંતોષજનક રહેશે. કામ અને પરિવાર વચ્ચે સંતુલન જાળવવાથી યોગ્ય વ્યવસ્થા થશે. જો કૌટુંબિક સંપત્તિને લઈ વિવાદ છે તો તમારા ગુસ્સા અને આવેગ પર નિયંત્રણ રાખો. તમારી લાગણીઓ પર કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. જો વ્યવસાય સંબંધિત કોઈ નવું કાર્ય શરૂ કરવાની યોજના છે તો તેને શરૂ કરવા માટે સમય અનુકૂળ છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે તુલા રાશિના જે લોકો રાજનીતિના ક્ષેત્રમાં રસ ધરાવતા હોય તેમને પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થવાની તક છે. ફોન અથવા મીડિયા દ્વારા તમને કોઈ સારા સમાચાર મળશે. સંપર્કોની સીમાઓ વિસ્તરશે. વિદ્યાર્થીઓને સ્પર્ધામાં સફળતા મળશે. બપોરે ગ્રહોની સ્થિતિ થોડી પ્રતિકૂળ રહેશે. અંગત ચિંતાઓ રહી શકે છે, જેના કારણે તમે તમારી જાતને લાચાર અને એકલા અનુભવી શકો છો. તમારે કેટલીક બાબતો માટે વિરામ પણ લેવો પડી શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજે વૃશ્ચિક રાશિના લોકો માટે ગ્રહોની સ્થિતિ સકારાત્મક રહેશે. જો તમે ધૈર્ય તરફ સતત પ્રયત્નશીલ રહેશો તો તમને સફળતા મળશે. આ સમયે કોઈ સંબંધી સાથે ચાલી રહેલા વિવાદનો ઉકેલ આવશે અને સંબંધ પણ સૌહાર્દપૂર્ણ રહેશે. જો તમે જમીન ખરીદવાનું વિચારી રહ્યા છો તો દસ્તાવેજો વગેરે યોગ્ય રીતે તપાસો. એ પણ ધ્યાનમાં રાખો કે આજે તમે જેના પર ખૂબ વિશ્વાસ કરો છો તેની સાથે અણબનાવ થવાની સંભાવના છે. આજે તમે દિવસભર કામમાં વ્યસ્ત રહી શકો છો. પૈસા વહેંચણીને લઈને ભાઈઓ સાથેના વિવાદોને શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગણેશજી કહે છે કે ધન રાશિના લોકોનું તેમના લક્ષ્ય પ્રત્યે સમર્પણ અને એકાગ્રતા તમને આગળ લઈ જશે. લોકો આજે તમારી ક્ષમતાની પ્રશંસા કરશે. તમે તમારા ખાલી સમય કેટલીક મનપસંદ કૃતિઓ અને સાહિત્ય વાંચવામાં પસાર કરશો. ઉતાવળ અને બેદરકારથી લીધેલા નિર્ણયોથી આર્થિક નુકસાન થઈ શકે છે. જમીન બાબતે કોઈ નુકસાન કે ઝઘડો થવાની સંભાવના છે, જેના કારણે મનમાં નિરાશાની સ્થિતિ રહેશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં સુધારો થશે અને ફોન દ્વારા યોગ્ય ઓર્ડર પણ પ્રાપ્ત થશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે મકર રાશિના લોકો માટે આજનો દિવસ એકંદરે સામાન્ય અસર આપશે, પરંતુ તમે સકારાત્મક વલણ અને અનુભવી વ્યક્તિની હૂંફ તથા સાથ સાથે તમારો દિવસ આગળ વધારશો. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તન અને મનથી રિફ્રેશ કરશે. નાણાકીય રોકાણ અંગે સમજદારીપૂર્વક નિર્ણય લો. કોઈ વાતને લઈ મનમાં હતાશા અને નકારાત્મક વિચારો આવી શકે છે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ.
ગણેશજી કહે છે કે કુંભ રાશિના લોકો નજીકના સંબંધીની સમસ્યાના ઉકેલમાં વિશેષ ભૂમિકા ભજવશે. તમારી ક્ષમતા અને પ્રતિભા સમાજની સામે ઊભી રહેશે. લોકોનો સંપર્ક વધશે. આ સંપર્કોનો લાભ ઉઠાવો. સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરશો નહીં, અન્યથા તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આજે તમામ કાર્યને ખૂબ ધૈર્ય અને સંયમ સાથે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. ભાગીદારીના વ્યવસાયમાં એકબીજા સાથે પારદર્શક રહો. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજીના મતે મીન રાશિના લોકો માટે આજનો મોટા ભાગનો સમય તેમના મન પ્રમાણે અને શોખના કાર્યમાં પસાર થશે. તેથી તે તમને રોજિંદા તણાવમાંથી રાહત આપશે. કુટુંબ વ્યવસ્થા જાળવવા માટે ઘરના બધા સભ્યો સાથે મળીને યોજનાઓ બનાવશે. ધ્યાન રાખો કે કોઈ મદદથી કરેલા કામમાં અડચણ આવી શકે છે. બાળકોની કંપની અને પ્રવૃત્તિઓને અવગણશો નહીં. હાલમાં આવકની સ્થિતિ સામાન્ય રહેશે. સરકારી કામકાજ પહેલાંની જેમ ચાલુ રહેશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.